નમસ્કાર મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, રાશન કાર્ડ ધારકોને હવે ઈ KYC કરવું સાવ સરળ થઈ ગયું છે. તો મિત્રો, સરકારે લંબાવ્યો છે ઈ કેવાયસીનો સમય. તો મિત્રો, હવે ઈ KYC માટે તમારે હવે તમે તમારા મોબાઈલમાં જ ઈ KYC કરી શકશો. તો મિત્રો, કેવી રીતે ઈ KYC કરવું તેની તમામ વિગત આપણે આ વિડીયોમાં જોવાના છે. તો મિત્રો, ઈ KYC માટે હવે સરકારે 30 જૂન સુધી સમય આપ્યો છે. તો મિત્રો, જો કોઈએ ઈ KYC નથી કરાવ્યું તો તેના માટે ખૂબ જ સારા સમાચાર છે. તો મિત્રો, તમે 30 જૂન સુધીમાં ઈ KYC કરાવી શકો છો. જો મિત્રો, તમને ફાવે તો તમારા મોબાઈલમાં પોતે જ તમે ઈ KYC કરી શકો છો. તો મિત્રો, આપણે સાવ સરળ શબ્દમાં, જેમ કે નાના બાળકોને સમજાય તેવી રીતે સાવ સરળ શબ્દમાં આપણે ઈ KYC વિશે વાત કરવાના છીએ મિત્રો. તો મિત્રો, ઈ કેવાયસીની વાત કરતાં પહેલાં જો દોસ્તો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો જો તમે કોઈ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા છો તો અને હજી સુધી તમારા રેશન કાર્ડનું KYC નથી કરાવ્યું તો રેશન કાર્ડનું KYC કરવાની છેલ્લી તારીખ 30 જૂન મિત્રો છે. તો મિત્રો, રાશન કાર્ડ એ ગરીબ અને ઓછી આવક ધરાવતા પરિવારો માટે એક મહત્ત્વનો દસ્તાવેજ છે, પરંતુ અનેક લોકો એવા છે જે આ સુવિધાનો ખોટો લાભ ઉઠાવી રહ્યા છે, જેને રોકવા માટે સરકારે તમામ લોકો માટે રેશન કાર્ડનું KYC ફરજિયાત કર્યું છે. મિત્રો, લાંબા સમયથી કેવાયસીની પ્રક્રિયા ચાલી રહી છે, છતાં પણ હજુ અનેક લોકો KYC કરાવ્યું નથી. જો તમે KYC નથી કરાવ્યું તો તમને મળતું અનાજ બંધ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે રેશન કાર્ડનું KYC કરવાની છેલ્લી તારીખ. જો તમે કોઈ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા છો અને હજી સુધી તમારા રેશન કાર્ડનું KYC નથી કરાવ્યું તો તમારું રેશન કાર્ડ રદ થઈ શકે છે મિત્રો. સાથે જ અનાજ મળતું પણ બંધ કરવામાં આવી શકે છે. રેશન કાર્ડનું KYC કરવાની છેલ્લી તારીખ 30 જૂન છે મિત્રો. તો આ તારીખ પહેલાં ફરજિયાત રીતે રેશન કાર્ડનું KYC કરી લેવું સરકાર દ્વારા અપીલ કરવામાં આવી છે. છતાં મિત્રો, તમામ મિત્રોને જણાવવાનું છે કે 30 જૂન સુધીમાં રેશન કાર્ડનું ઈ KYC કરવું ફરજિયાત છે. સરકારની સૌથી મોટી અપીલ મિત્રો. મિત્રો, હવે જાણી લેવું છે કે રેશન કાર્ડનું KYC mobile, laptop, કોમ્પ્યુટરમાં ઓનલાઈન કેવી રીતે કરી શકાય મિત્રો. તો મિત્રો, સૌથી પહેલાં ગૂગલ પ્લે સ્ટોરમાંથી my ration card એટલે કે my ration app download કરો મિત્રો.
જેના નામે રેશન કાર્ડ હોય તેનો રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર દાખલ કરો મિત્રો. ઓટીપી દાખલ કરી વેરિફિકેશન કરી લો. હોમ પેજ પર જઈને આધાર ઈ કેવાયસી વિકલ્પ પસંદ કરો. નવી વિન્ડો ઓપન થતાં જેમાં આધાર ફેસ રીડરની લિંક આપી છે મિત્રો. આધાર face reader application Google Play Store પર જઈને ડાઉનલોડ કરી લેવાનું છે મિત્રો. હવે નીચે ચેક બોક્સ પર ક્લિક કરો અને કાર્ડની માહિતી મેળવો મિત્રો. મિત્રો, ત્યારબાદ જાણીએ તો રાશન કાર્ડ લિંક કર્યું છે તો તેનો નંબર અને તમારા સભ્યોની વિગતો દેખાશે. તો મિત્રો, રાશન કાર્ડમાં તમારે લિંક કરેલું છે તો તમારા સભ્યોનું નામ અથવા તો તેમની વિગતો દેખાશે મિત્રો. હવે એક નાનો વિન્ડો ઓપન થયો છે, જેમાં કાર્ડના સભ્યોની વિગત અને દરેકના નામ સાથે ઈ કેવાયસી થયું છે કે નહીં તેનો દેખાશે, એટલે કે નો યસ તમને દેખાશે મિત્રો. જે સભ્યોનું ઈ કેવાયસી બાકી છે તેના નામ સામે નો લખેલું હશે અને તેમને ઈ કેવાયસી માટે સિલેક્ટ કરો મિત્રો. તો મિત્રો, આવી રીતે સિલેક્ટ કરવાનું છે. નવી વિન્ડો ઓપન થતાં તેમાં ક્લિક કરો અને ઓટીપી દાખલ કરીને વેરિફિકેશન કરો મિત્રો. ત્યારબાદ આધાર ફેસ રીડર એપ ચાલુ થશે, જેમાં જે વ્યક્તિનું વેરિફિકેશન કરવાનું છે તેની એક સેલ્ફી લેવી મિત્રો. ત્યારબાદ જે વ્યક્તિનું ઈ કેવાયસી કર્યું છે તે વ્યક્તિ વિગતો આવશે મિત્રો. અને મિત્રો, ચેક બોક્સ પર ક્લિક કરીને સબમિટ આપી દો, જેમાં ઈ કેવાયસી સક્સેસફુલનો મેસેજ આવશે મિત્રો. તો મિત્રો, આવી રીતે હતી ઈ કેવાયસી રેશન કાર્ડની તમામ વિગત. તો મિત્રો, આવી રીતે તમે ઈ કેવાયસી કરાવી લો. 30 જૂન સુધી ટાઈમ આપેલો છે સરકારે મિત્રો. ઈ કેવાયસી કરવું ફરજિયાત છે મિત્રો.